જો આ પાડી છે ને નાની, એને એકથી દોઢ કિલો જેવી રસી ભરાણેલી છે ડૂટાની અંદર. તો આપણે એને આજે શેકો મારી અને કાઢવાની છે. જુઓ કેવડી છે, એકથી દોઢ કિલો જેવડી છે. જે એને ખૂબ જ પીડા થાય છે પાડીને, સતત પાટું ને એવું માર્યા કરે છે પગે એને હડાવ પર, જેથી એને દુખે છે. તો આપણે એને પહેલાં જે ખેડૂ છે એને કહીશું કે બાંધી દે, પછી આપણે એને શેકો મારી દઈએ. જે નાનું પારું જ્યારે જન્મતાની સાથે જો એને નાળ ખેંચાય એટલે એના નાળથી એમાં પાણી ભરાય અને પાણી ભરાતા પછી એની અંદર રસી થઈ જાય છે. જે રસી આપણે અત્યારે કાઢવા માટે એને શેકો મારવો ફરજિયાત છે, જેથી તો જ એ સારી થાય, નકર થાય નહીં. એટલે આપણે એને પહેલાં શેકો મારશું. જો આ સામેવાળા ભાઈ આવે છે એની પોતાની પાડી છે, જે આપણે આગળ બાંધ છે અને પછી આપણે એને પેલું કરશું. તો મિત્રો હવે આપણે એને શેકો મારી દેવો, બીટાડીન લગાડી દીધું છે, લિગ્નોકેન મારી દીધું, જેને લીધે એને દુખાવો ન થાય, જેથી કરીને એટલો બધો દુખાવો ન થાય પારુને. હવે આપણે શેકો મારી દીધો છે, રસી નીકળે છે. એકથી દોઢ કિલો જેવી ગાંઠ છે, એમાં રસી પણ એટલી જ નીકળે છે. રસી એટલી બધી ઘાટી થઈ ગઈ છે ને તે શેકો માર્યો એમાં લઈ નીકળી નથી શકતી. જે આપણે એટલી નીકળે જોઈએ. હવે પાછો આપણે થોડોક શેકો વધારે મારી દઈએ બ્લેડથી. રસી જેટલી ઘાટી થઈ ગઈ ને તે શેકો માર્યો છતાં એમાં લઈ નીકળી નથી શકતી.
મિત્રો, આપણો વીડિયો અંત સુધી જોશો કે એકથી બે કિલોની જે ગાંઠ હતી જે રસી કાઢ્યા પછી કેવડી થઈ જાય એ તમે જોજો. જેથી કરીને નાના પારું છે એને કેટલી પીડા થતી હોય, જેથી આપણે ધ્યાન રાખવાની જરૂર છે. કારણ કે જ્યારે માલ વિયાય ત્યારે પારુને નાળ ન ખેંચાય અને જેની માતા છે એ મોઢા દ્વારા છાંટી અને ઘણી વખત છાંટવાથી પણ થાય છે. એટલે વિયાય ત્યારે એટલી કાળજી રાખવાની જરૂર છે, જેને લીધે આવી તકલીફ ન થાય. રસી હવે નીકળવાની તૈયારી છે, તો આપણે અંદર હવે થોડુંક બીટાડીન નાખી અને પૂરતું સાફ કરી અને બધી રસી કાઢી નાખશું. બીટાડીન અંદર નાખીશું એટલે જે હાવ જે અંદર હશે ને એ બધું સાફ થઈ જાય. જો મિત્રો વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો, જેને લીધે અમે તમને એનો જવાબ દઈશું ને અવનવું જાણવા મળે. હવે આમાં રસી આપણે પૂરી નીકળી ગઈ છે. હવે આગળ આપણે પાડીને છોડશું એટલે જોજો કેવડી થઈ જાય ગાંઠ. પહેલાં કેવડી ગાંઠ હતી ને હવે કેવડી ગાંઠ છે જોજો. જો કમ્પ્લીટ થઈ ગઈ પાડી, હાલવા મળી છે. Thank you.